નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લગ્નની સિઝનનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. લગ્ન પ્રસંગોની તૈયારીઓમાં એક અગત્યનું કાર્ય એ લગ્નની કંકોત્રી હોય છે. લગ્ન પહેલા લોકો મહેમાનોને પ્રસંગ માટે આમંત્રણ આપવા માટે અવનવી કંકોત્રી તૈયાર કરાવતા હોય છે. તેમાં પણ ભવ્ય તેમજ શોખીન કંકોત્રીઓ માટે હવે નવો ટ્રેન્ડ લોકપ્રિય બની ગયો છે. હવે લગ્નનું આમંત્રણ માત્ર કાગળનું કાર્ડ નથી રહ્યું, પરંતુ નવીનતમ ડિઝાઇન સાથે લક્ઝુરિયસ રીતે તૈયાર કરવામાં આવી રહ્યું છે. તો આજે અમે તમને ગુજરાતમાં બની રહેલી એવી રોયલ કંકોત્રી બતાવીશું કે જેની ચર્ચા દેશમાં ચારે બાજુ થઈ રહી છે. એની ખાસ વાત એ છે કે એક એવી કંકોત્રી છે કે જે પાંચસો વર્ષ સુધી પણ તમે ચલાવી શકશો. તમે જણાવી દઈએ કે સમાચાર એવા મળી રહ્યા છે કે હાલ તો ચાંદીની મૂર્તિ પાંચસો વર્ષ સુધી ચાલે તેવી ભગવદ્ ગીતા અને ટ્રેડિશનલ ટ્રંક થીમવાળી કંકોત્રી ખાસ મોખરે ચાલી રહી છે. આ કંકોત્રીની કિંમત રૂપિયા પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીની છે. અત્યાર સુધી તમે જોયું કે લોકો લગ્નમાં ખર્ચ કરીને આકર્ષણ ઊભું કરતા હોય છે, પરંતુ હવે તો લગ્નની જે કંકોત્રી છે તે પણ આકર્ષણ રૂપ બનાવીને લોકો માટે લાંબા સમય સુધી આ સ્મૃતિ ભેટ બનીને રહે તેના માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે સુરતની એક ડિઝાઇન કંપનીમાં બનેલા કાર્ડ્સની કિંમત પંદરસોથી લઈને શરૂ થાય છે, જે પચાસ હજાર રૂપિયા સુધી પહોંચી જાય છે. જેમાં વપરાતા મટીરિયલ અને એના અનોખા આઈડિયાઝથી આ કાર્ડને ડિઝાઇન કરવામાં આવે છે. કંકોત્રીમાં ખાસ રીતે લક્ષ્મીજી, ગણેશજી તેમજ શ્રી રામજીની ચાંદીની મૂર્તિનો સમાવેશ થાય છે. આ ટ્રંક લેઝર કટિંગ અને હાઈ ક્વોલિટી વુડથી બનાવવામાં આવે છે. તો આની સાથે ડ્રાય ફ્રૂટ્સની બોલ્સ પણ મૂકવામાં આવે છે, જે રીયુઝ કરી શકાય. આ પ્રકારના કાર્ડ્સની કિંમત ત્રીસ હજાર રૂપિયા સુધીની જાય છે. સાત ફેરા થીમ પર આધારિત જે કાર્ડ છે તેમાં હવનકુંડ, વિવાહ માટે વપરાતી સામગ્રીનો સમાવેશ થાય છે. તેમજ આ કાર્ડમાં કાચની બોટલ્સમાં હળદર, મૌલી, કુમકુમ જેવી સામગ્રી તેમજ લગ્ન વિધિ સાથે જોડાયેલી વસ્તુઓ રાખવામાં આવે છે. એક ખાસ કંકોત્રીમાં ભગવદ્ ગીતા તેમજ અન્ય પવિત્ર વસ્તુઓ સમાવેશ થાય છે. આ ગીતા લાકડાના બોક્સમાં રાખવામાં આવે છે, જે પાંચસો વર્ષ સુધી ટકી શકે છે. તેમાં શ્લોકી પુસ્તક તેમજ ગંગાજળનો પણ સમાવેશ થાય છે. આ કાર્ડ્સમાં એક્રેલિક ગ્લાસ તેમજ ગોલ્ડ પ્લેટેડ તેમજ સિલ્વર પ્લેટેડ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે અને ફિનિશિંગને ખાસ ધ્યાન આપીને તેને વિલક્ષણ બનાવવામાં આવે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.